શ્રી શ્રીધર સ્વામીએ રાસલીલાને નામ આપ્યું છે મદન માન ભંગ લીલા. રાસલીલાના આરંભમાં શ્રી શ્રીધર સ્વામીનું મંગળાચરણ છે. બ્રહ્માદિ જય સંરૂઢ દર્પ કંદર્પ દર્પઃ જયતિ શ્રીપતિર્ગોપી રાસ મંડલ મંડન. એકવાર એવું થયું, કામદેવનું અભિમાન બહુ વધી ગયું. કામ એવું સમજવા લાગ્યો કે હું જ ઈશ્વર છું, દેવોને મારું છું, ઋષિઓ મારા અધીન થાય છે, મારાથી મોટો કોઈ નથી, હું બહુ બળવાન છું. કામદેવ શ્રી કૃષ્ણ પાસે આવ્યો અને ભગવાનને કહ્યું કે તમે મને હરાવો તો હું માનીશ કે તમે ઈશ્વર છો. પ્રભુએ કામદેવને કહ્યું, રામાવતારમાં મેં તને હરાવ્યો છે, તું ભૂલી ગયો. રામાવતારમાં કામદેવે અનેક વાર એવા પ્રયત્નો કર્યા છે, સીતારામજીના મનમાં કઈ વિકાર આવે, વાસના જાગે, સીતારામજીની જે પ્રેમથી સેવા કરે, રામ નામનો જપ કરે, એ કામાધીન થાય નહીં. સીતારામજીને કામ શું કરવાનો હતો? કામદેવની રામાવતારમાં હાર થઈ હતી. પ્રભુએ કહ્યું કે રામાવતારમાં મેં તને હરાવ્યો છે, તું ભૂલી ગયો. કે મહારાજ ભૂલ્યો તો નથી, પણ મારા મનમાં થોડી શંકા રહી ગઈ છે. કે શું શંકા છે? રામાવતારમાં તમારો એવો નિયમ હતો, કોઈ સ્ત્રીને અડવાનું નહીં, પ્રત્યેક સ્ત્રીમાં માતૃભાવ રાખવાનો. તમે મર્યાદા પુરુષોત્તમ હતા, મર્યાદામાં રહીને કદાચ કોઈ જીવ પણ મને હરાવી શકે. મર્યાદા ઈશ્વર માટે નથી, મર્યાદા જીવ માટે છે. શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ છે. આપે મર્યાદાનો આદર્શ જગતને બતાવ્યો, કોઈ સ્ત્રીને સ્પર્શ ન કરો, પ્રત્યેક સ્ત્રીમાં માતૃભાવ રાખો. રામ રાવણને મારવા માટે આવ્યા નથી, રામ જગતને શિક્ષણ આપવા માટે, માનવ ધર્મ સમજાવવા માટે રામ આવ્યા છે. રામાવતારમાં મારી હાર તો થઈ, પણ મારા મનમાં થોડી શંકા રહી ગઈ છે. આપ મર્યાદામાં રહેતા હતા કે ભાઈ તારી શું ઈચ્છા છે? ત્યારે કામદેવે કહ્યું, ખુલ્લા મેદાનમાં અનેક સ્ત્રીઓ સાથે તમે રમો, મારી એવી ઈચ્છા છે, શરદ પૂર્ણિમા હોય, પૂર્ણિમાની મધ્યરાત્રિ હોય, પૂર્ણ ચંદ્રનો ઉદય થયો હોય, શરદ ઋતુ કામને મદદ કરનારી છે. કામદેવે આ સમય માંગ્યો હતો. આશ્વિન મહિનો હોય, પૂર્ણિમા હોય, મધ્યરાત્રિનો સમય થયો હોય, મર્યાદા છોડીને ખુલ્લા મેદાનમાં તમે અનેક સ્ત્રીઓ સાથે રમો અને તે સમયે આકાશમાં ઊભો થઈને હું તમને બાણ મારું. પ્રભુએ કામદેવને આજે બોલાવ્યો છે, આવી જા, આકાશમાં ઊભો થઈને મને બાણ માર. કામ બાણ મારે છે. શ્રી કૃષ્ણને કામનો સ્પર્શ થતો નથી. રાસલીલામાં ભગવાનના માટે અચ્યુત નામ આવ્યું છે. આત્મની અવરુદ્ધ સૌરત અચ્યુત, જેને કામનો સ્પર્શ થયો એ સ્વરૂપથી નીચે પડે છે. જે સ્વરૂપથી નીચે પડ્યો એને સંસ્કૃત ભાષામાં ચ્યુત કહે છે. ન ચ્યુત અચ્યુત.
જેને કોઈ દિવસ કામનો સ્પર્શ થતો નથી. કામદેવને કહ્યું, બેટા આવી જા. આકાશમાં કામદેવ ઊભો છે, ગોપીઓ સાથે શ્રી કૃષ્ણ રાસ રમે છે અને કામદેવ બાણ મારે છે. કામદેવની હાર થઈ, શ્રી કૃષ્ણની જીત થઈ. કામદેવ આવીને સાષ્ટાંગ પ્રણામ કરે છે, આપ ઈશ્વર છો. રાસલીલામાં કામદેવને હરાવ્યો, તેથી ભગવાનનું નામ પડ્યું છે મદન મોહન. મદન શબ્દનો અર્થ છે કામ. કામદેવને આશ્ચર્ય થયું, શરદ ઋતુ, પૂર્ણિમાની રાત્રિ અને મધ્યરાત્રિના સમયે અનેક ગોપીઓ સાથે રમે છે, મર્યાદા છોડીને રમ્યા છે. મર્યાદા જીવ માટે છે, મર્યાદા ઈશ્વર માટે નથી. આ શ્રી કૃષ્ણનો કામ વિજય છે. શ્રી કૃષ્ણ દેવ નથી, શ્રી કૃષ્ણ સર્વ દેવોના દેવ પરમાત્મા છે.
રાસલીલાની કથા સાગર જેવી છે.